સુરત શહેરમાં સતત વરસાદના કારણે ખાડીપુરની સ્થિતિ સર્જાઈ છે. કડોદરા સહારા દરવાજાનો રોડ પાણીમાં ગરકાવ થતાં ત્રણ કિલોમીટર લાંબો ટ્રાફિક જામ થયું છે.
છેલ્લા ત્રણ દિવસથી સુરત શહેરમાં સતત અવિરત અનાધાર વરસાદ વરસી રહ્યો છે, જેના લીધે ઠેર ઠેર નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરવાની સમસ્યા ઊભી થઈ છે. આજે તો ત્રેવીસ જુલાઈને મંગળવારની સવારથી વરસાદ ફરી જામ્યો છે, સતત વરસી રહ્યો છે, જેના લીધે શહેરના પ્રવેશદ્વાર પૈકીના એક અને સતત ચોવીસ કલાક વાહનોની અવરજવરથી ધમધમતા ધોરી નસ સમાન કડોદરા સહારા દરવાજા રોડ પાણીમાં ગરકાવ થઈ ગયો છે, જેના લીધે ત્રણથી ચાર કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો છે. લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ભારે વરસાદના પગલે સુરતમાં જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. આજે સુરતને નેશનલ હાઈવે અડતાલીસથી જોડતો કડોદરા અને સહારા દરવાજા પાસેનો રોડ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. સારોલી નજીક રોડ પર પાણી ફરી વળ્યા છે. નંદુરબાર, ધુલિયાથી તમામ વાહનો આ રસ્તે જ સુરતમાં પ્રવેશ કરે છે. અહીં રાત્રિના સમયે શાકભાજી ટ્રકો આવતી હોય છે. ટ્રાન્સપોર્ટેશન બસ જોવા માટે વાહનોની પણ અવરજવર થતી રહેતી હોય છે. દિવસના સમયે નોકરિયાતો, માર્કેટના વેપારીઓ તથા કાપડ હેરાફેરી કરતા ટેમ્પોની અવરજવર રહેતી હોય છે. અહીં મોટી સંખ્યામાં કાપડ માર્કેટો આવેલી છે. સવારથી જ વરસાદને લીધે રસ્તાઓમાં પાણીમાં ગરકાવ થતા વાહન ચાલકોને ભારે પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. બે થી ચાર કિલોમીટર લાંબો ટ્રાફિક જામ થયો છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.